પ્રોહીબીશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સુરત શહેર સરથાણા પોલીસ. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ શ્રી, સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી, સેક્ટર એક નાઓની સૂચના મુજબ તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી, ઝોન એક સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી, એ ડિવિઝન, સુરત શહેર નાઓએ પ્રોહિબિશનના ગુના શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચનાઓ આપેલ છે. સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી ઝાલા નાઓના માર્ગદર્શન આધારે સર્વેલન્સ સ્ટાફના માણસો સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ પ્રજ્ઞેશ ગીરી, રાજેન્દ્ર ગીરી અને તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ રવિભાઈ મગનભાઈ નાઓને તેમના અંગત બાતમીદાર મારફતે ખાનગી રાહે સંયુક્ત આધારભૂત બાતમી હકીકત આધારે આરોપીઓ સાગર વિલાસભાઈ તાંબે, ઉંમર વર્ષ વીસ, ધંધો ડ્રાઇવિંગ, રહેઠાણ સમુદ્રમળા, ગુંદે ગામ, સિન્નર, નાસિક, મહારાષ્ટ્ર તથા સંદીપ ગુલાબભાઈ ભાલકી, ઉંમર વર્ષ પાંત્રીસ, ધંધો ડ્રાઈવર, રહેઠાણ પાણીની ટાંકી પાસે, અહેમદનગર, તાલુકો એમઆઈડીસી, જિલ્લા અહેમદનગર, મહારાષ્ટ્ર તથા અનિલભાઈ અરવિંદભાઈ રાદડિયા, ઉંમર વર્ષ પાંત્રીસ, ધંધો વેપાર, રહેઠાણ ઘર નંબર સી પાંસઠ, મહાલક્ષ્મી સોસાયટી, રચના સર્કલ પાસે, કાપોદ્રા, સુરત શહેર, મૂળ કાળા તળાવ, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલીનાઓએ એકબીજાની મદદગારીથી શાકભાજીની આડમાં એક બોલેરો ગાડીમાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો સાથેની કુલ્લે કિંમત રૂપિયા ચાર લાખ એકસઠ હજાર પાંચસો પંચોતેર સાથે આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. જેમાં આરોપીઓ પાસેથી કુલ મુદ્દામાલ બોલેરો ગાડી, જેનો રજિસ્ટર નંબર એમએચ પંદર H H four six double eight, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ, ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટો વિસ્કીની કુલ્લે બાટલી નંગ એક હજાર છસો પિસ્તાલીસ, જેની કુલ કિંમત એક લાખ છેતાલીસ હજાર પાંચસો પંચોતેર, મોબાઈલ ફોન નંગ તેની કિંમત પંદર હજાર મુદ્દામાલ કબજે કરેલ છે.